વડોદરામાં બ્રિજ ઉપરની રિસરફેસિંગની કામગીરીમાં પાલિકા અને પોલીસ વિભાગ વચ્ચે સંકલનના અભાવના કારણે નાગરિકો અટવાયા હતા વડોદરા કોર્પોરેશનની બ્રિજ શાખા દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારોમાં આવેલ દસ વર્ષથી વધુ જૂના બાર બ્રિજનું રીસરફેસિંગના કામને સ્થાયી સમિતિએ મંજૂરી આપ્યા બાદ સૌ પ્રથમ સોમાતળાવ બ્રિજનું રીસરફેસિંગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું જે કામ હાલ પૂર્ણતાને આરે હોય બ્રિજ શાખા દ્વારા જેતલપુર ફ્લાયઓવર બ્રિજ અને લાલબાગના અવધૂત ફાટક તરફથી આવતો તેમજ રેલવે સ્ટાફ તરફથી આવતા બે સર્વિસ બ્રિજનું રીસરફેસિંગનું કામ હાથ પર લેવામાં આવ્યું છે જે અંગે ટ્રાફિક એસીપી દ્વારા જાહેરનામું બહાર બહાર પાડવામાં આવ્યું હતું જેમાં આજથી એક મહિના સુધી બંને બ્રિજનો રસ્તો એક મહિના સુધી બંધ રાખવામાં આવેલ છે તો અન્ય રસ્તાનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું હતું તો બીજી તરફ કોર્પોરેશનના બ્રિજ શાખાના કાર્યપાલક ઇજનેર રવિ પંડ્યાએ આગામી વીસમી કે એકવીસમી તારીખ બાદ બંને બ્રિજના રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવાની હોવાનું જણાવ્યું હતું ત્યારે પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચે સંકલનના અભાવના પગલે એક સમયે નાગરિકો અટવાઈ ગયા હતા અને આગામી દિવસોમાં જ્યારે પણ રોડ રસ્તા બંધ કરવાના હોય ત્યારે જે તે વિભાગો વચ્ચે સંકલન કરીને જાહેરાત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી જે રીતના વડોદરા શહેરમાં બ્રિજોનું રિસર્ફેસિંગનું કામ શરૂ કરવામાં આવી રહ્યું છે ત્યારે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા આજથી જ આ તમામ બ્રિજોના જે કામો શરૂ થવાના છે તેને લઈને જાહેરનામું બહાર પાડ્યું છે અને તમામ રોડ કે બ્રિજ બંધ કરવાની ચર્ચા કરી છે બીજી બાજુ બ્રિજ શાખા ત્રણ દિવસ પછી કહી રહી છે એટલે કે પોલીસ વિભાગ અને વડોદરા મહાનગરપાલિકાના બ્રિજ વિભાગ વચ્ચે સંકલન નહીં હોવાના કારણે હવે નાગરિકો અટવાયા છે અને અટવાવાના કારણે અન્ય અન્ય રોડ પર જશે જો બંને વિભાગોનું સંકલન હોત એક જ તારીખ આપી હોત તો આ ત્રણ દિવસ જે લોકો નાગરિકો ક્યાંક ને ક્યાંક ગુભરા થવાના જે ન થાય તો વડોદરા શહેર પોલીસ કમિશનર અને બ્રિજ વિભાગના તમામ અધિકારીઓની વિનંતી છે કે જાહેરનામું બહાર પાડતા પહેલાં સંકલન કરે અને વડોદરા શહેરની જનતાને વ્યવસ્થિત રોડ રસ્તા પણ આપે તેવી અમારી વડોદરા શહેરના જેટલા પણ જૂના બ્રિજો છે એમાં રીસર્ફેસિંગની કામગીરી તબક્કાવાર આપણે લઈ રહ્યા છે હાલ સુમા તળાવ બ્રિજની રીસર્ફેસિંગની કામગીરી ચાલુ છે એ જે કંઈ અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને જાહેરનામા પ્રસિદ્ધની સમયમર્યાદામાં જ એ કામ પૂર્ણ થવાનું છે ત્યારબાદ તબક્કાવાર લાલબાગ અને જેતલપુર બંને બ્રિજનું આયોજન છે અને બંને બ્રિજમાં અત્યારે અમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે એસીપી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેશન કરીને કામગીરી કરતા હોય છે જેથી ટ્રાફિકની વ્યવસ્થા પણ રૂપે જળવાઈ રહે એટલે એ પ્રમાણે આજે એસીપી ટ્રાફિક દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે આગોતરા બોર્ડ મૂકીને બે ત્રણ દિવસ જાહેર જનતાને જણાવવામાં આવશે અને ત્યાર પછી પાંચ એક પછી એટલે કે સત્તર છે પણ કામગીરી તબક્કાવાર ટ્રાફિક ડાયવર્સન સાથે કરવામાં આવશે લાલબાગમાં એપ્રોચ ઉપર બ્રિજની જે કામગીરી બાકી છે એ થશે અને એના માટે જે બ્રિજ ને રિલેટેડ જેટલો પાર્ટ હશે એટલો ટ્રાફિક માટે ડાયવર્ટ કરીને બાકીનો ટ્રાફિક ખુલ્લો રાખવામાં આવશે ના એ સર્વિસ પહેલા પ્રિપેર થયા બાદ જ જેતલપુર બ્રિજની જે કામગીરી છે એ કરવામાં આવશે પ્રોપર ટ્રાફિક સાથેની જે કામગીરી થશે લગભગ વીસ એકવીસ તારીખથી કરવામાં આવશે એ પ્રમાણે અમે જાહેર જનતા માટે પહેલાં બોર્ડ પણ મૂકવામાં આવશે બંને તરફ અને જ્યાં જ્યાં ડાયવર્ઝન છે એના પણ આગળથી બોર્ડ મૂકવામાં આવશે જેથી જાહેર જનતાને એની જાણકારી મળી શકે